અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી અમે કોઈ જગ્યાએ જઈશું નહીં અને તમારે જે કરવું હોય એ કરી લો. અમે બંધારણીય અધિકારો સાથે અમે અહીંયા લડીએ છીએ ને.
અમે ડુંગર વિસ્તારમાં રહીએ છીએ, અભણ છે, એનો લાભ એ લોકો શું કામ ઉઠાવે છે? અને અમારા ધારાસભ્ય શ્રી અભયસિંહ કાકાને કહેવા માંગુ છું, અમને સાથ કેમ નથી આપતા?
અમારા વિસ્તારમાં શિક્ષકની ઘટ છે, અમારા વિસ્તારની અંદર સ્કૂલો નથી, અમારા વિસ્તારની અંદર દવાખાના નથી અને એકસો આઠ આવે છે તો અડધા રસ્તેથી વળી જાય છે અને રસ્તાના હવાના કારણે મા બેન દીકરીઓ રસ્તામાં જીવન ટૂંકાવે છે, જે જરૂર તે કરતા નથી પણ જે બિનજરૂરી વસ્તુ છે તે કરવામાં આવે છે.
અમારી જોડે કોઈ ચર્ચા નહીં અને કોઈ જાતની વાતચીત કર્યા વગર સર્વે ડાયરેક્ટ આવ્યું છે. આજે હું નસવાડી ગયો તો નસવાડી પહોંચીને મને ખબર પડી.
અમે પાંચ ટકા કોંગ્રેસને વોટ આપીએ છીએ, પંચાણું ટકા બીજેપીને આપીએ છીએ, તોય છતાં એનો લાભ એ લોકો કેમ?
નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે આપણે વાત કરીશું છોટાઉદેપુરના નસવાડીની. નસવાડી ગામ જ્યાં ઘણા સમયથી હાઇડ્રો પ્રોજેક્ટ બાબતે ત્યાંના વસતા આદિવાસીઓને પ્રશાસન સાથે સંઘર્ષ ચાલે છે, પણ ગત બે દિવસ અગાઉ જ હાઇડ્રો પ્રોજેક્ટનું ભૂત ફરી જાગ્યું અને ફરી આદિવાસીઓ ભેગા થઈ ગયા, પ્રશાસન ભેગું થઈ ગયું, પોલીસ આવી ગઈ અને પ્રશાસન અને પોલીસ વચ્ચે, પોલીસ અને પ્રજા વચ્ચે ઘર્ષણ થયું. સમગ્ર ઘટના જોઈએ તો જે આદિવાસી વિસ્તાર છે, અંબાજીથી લઈ ઉમરગામ સુધીનો વિસ્તાર જે છે, એ સમગ્ર વિસ્તારમાં વારે ઘડીએ કોઈકના કોઈક પ્રોજેક્ટો આવતા જ હોય છે, જેને લઈ આદિવાસીઓએ હંમેશા પ્રશાસન સાથે, સરકાર સાથે સંઘર્ષમાં ઉતરવું પડતું હોય છે. નસવાડી ખાતે પણ આ જ ઘટના કંઈક થઈ છે અને લોકો સાથે વાત કરતા એ પણ જાણવા મળ્યું કે અહીં પ્રોજેક્ટ આવે છે, જેને અગાઉના સમયમાં કલેક્ટર સાથે મિટિંગ કરતા કહેવામાં આવ્યું છે કે તમારા તમારા ગામમાં હવે પછી કોઈ પણ સર્વે કરવા આવશે નહીં. પણ જ્યારે અચાનક જ સર્વેની ટીમ પોલીસ પ્રશાસન સાથે આવી ગઈ, પોલીસ બંદોબસ્ત સાથે આવી ગઈ, ત્યારે ગામના લોકો હાફડા ફાફડા થઈ ગયા, ગભરાઈ ગયા, બેબાકળા બની ગયા અને શું કરવું અને શું ન કરવું એ પરિસ્થિતિમાં મુકાઈ ગયા. લોકોએ વિરોધ કર્યો, પ્રશાસન સાથે ઝગમગ થઈ, ઝપાઝપી પણ થઈ અને ત્યાંથી વિલા મોડે ફરી પાછા પ્રશાસનના અધિકારીઓ અને હાઇડ્રો પ્રોજેક્ટનો જે પ્રોજેક્ટ માટેની જે સર્વે કરવાની કામગીરી કરવા આવેલા અધિકારીઓ વિલા મોડે પરત ફર્યા.
આખા વર્ષનું ખાવા માટે સ્ટોક કરી મૂકે તે જમીન છીનવવા માંગે છે, એના માટે અમારો વિરોધ છે.
શું બનાવવા માંગે છે આ લોકો?
હાઇડ્રો પ્રોજેક્ટ એવું કહે છે, પણ હાઇડ્રો પ્રોજેક્ટમાં હકીકતનું હું બાંધકામ થવાનું છે, શું કરવાના છે તે એ લોકોને ખુદને ખબર નથી. અમે એ લોકોને એવું પણ પૂછ્યું કે આમાં જમીન કેટલી જશે, એ પણ અમને મેસેજ ના આપ્યો એ લોકો કે આટલી જમીન જશે નક્કી, એવું પણ ખબર નથી. તો કદાચ દસ કિલોમીટર અંદરનું કહેવામાં આવે છે એ લોકોને, તો મારો આખો જ વિસ્તાર આ વસ્તુથી ગોળવાઈ જાય એવી વાત છે. એટલે આનો અમે ચોક્કસ વિરોધ કરીશું. પંચાયતનો ઠરાવ નથી માંગ્યો, અમને કોઈ જાણ નથી કરી. કલેક્ટર સાહેબ શ્રી જોડે મિટિંગ થઈ હતી નસવાડી સેવા સદન કચેરી, ત્યારે પણ અમને કીધું કે હવે સર્વે નહીં થાય અને તમારી જોડે ચર્ચા કરવામાં આવશે પછી સર્વે કરશું એવું કીધું. પણ અમારી જોડે કોઈ ચર્ચા નહીં અને કોઈ જાતની વાતચીત કર્યા વગર સર્વે ડાયરેક્ટ આવ્યું છે. આજે હું નસવાડી ગયો તો નસવાડી પહોંચીને મને ખબર પડી કે તમારા ગામમાં સર્વે આવ્યું છે એવું.
આજની તારીખે અમારે ત્યાં પાંચસોથી છસોની પોલીસ પોલીસ સંગાતે સર્વે કરવામાં આવે છે. એ શું કામ અમે ડુંગર વિસ્તારમાં રહીએ છીએ, અભણ છે, એનો લાભ એ લોકો શું કામ ઉઠાવે છે? અને અમારા ધારાસભ્ય શ્રી અભયસિંહ કાકાને કહેવા માંગુ છું, અમને સાથ કેમ નથી આપતા? અમે પાંચ ટકા કોંગ્રેસને વોટ આપીએ છીએ, પંચાણું ટકા બીજેપીને આપીએ છીએ, તોય છતાં એનો લાભ એ લોકો કેમ ઉઠાવે છે? અમને અમાર અમાર સાથે એક જણને પોલીસ સ્ટેશને લઈ ગયા છે એ લોકો, કેમ કે આજે વિરોધ ના કરે. અને અમારે એવી માંગ છે, અમારે ત્યાં કોઈ સર્વે આવે નહીં, અમને જીવા દો.
તો તમારી શું માંગ છે?
અમે અભણ છે અને ભણેલા હોય તો કંઈક બીજી કંપનીમાં જઈને રહી શકીએ, પણ અમને ડુંગર વિસ્તારની આ જમીન છે જે છે એ ખેડી ખાવા તો દો.
અત્યારે તમે અહીંયા માહોલ જોઈ રહ્યા છો, આ લોકો પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આવ્યા છે તો પબ્લિક એટલી ડરી ગઈ લાગે છે કે છે ને એમને એવું લાગે છે કે અમને અહીંયાથી કંઈ કાઢી મૂકવા માટે આવ્યા છે એવું. પબ્લિક એટલા ભયમાં છે ને અમને ક્યાં મોકલી દેશે એ ભયમાં અત્યારે અહીંયા પબ્લિક ભેગી થઈ છે આ પોલીસને જોઈને. અને અહીંયા સર્વે માટે આવ્યા છે તો સર્વે શું કરવા માટે આવ્યા છે એ કોઈને ખબર જ નથી. અને
હાઇડ્રો પ્રોજેક્ટની વાત છે, શું છે?
હાઇડ્રો પ્રોજેક્ટની તો પહેલાથી જ વાત ચાલતી આવે છે, હાઇડ્રો પ્રોજેક્ટ અહીંયા બનાવવાના છે. તો અમારે આ ગામવાળા બધા આખા ગામવાળાની એ જ એ જ એક એ છે કે એ જ અપીલ છે કે અહીંયા પ્રોજેક્ટ જોઈતો નથી અમને, અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી કોઈ જગ્યાને જ લોકો તમારે જવું છે અહીંયાથી જવું છે તમારે છોડીને જવું છે? જો તમે લોકોને અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી અમે કોઈ જગ્યાએ જઈશું નહીં. અને તમારે જે કરવું હોય એ કરી લો. અમે બંધારણીય અધિકારો સાથે અમે અહીંયા લડીએ છીએ ને આદિવાસી આદિવાસી તો અહીંયા આદિવાસી જળ જમીન જંગલના મૂળ નિવાસી છે. આદિ અનાધિકારથી વસતા આવે છે લોકો, એ આદિવાસી છે. અમારે આદિવાસી તરીકે અમારે પ્રૂફ આપવાની જરૂર પણ નથી, વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ.
આજે નસવાડી તાલુકાની અંદર આવેલું જે વાડિયા ગામ, એ ગામની અંદર જે પોલીસના સ્ટાફ સાથે જે હાઇડ્રો પ્રોજેક્ટ માટે જે બહારથી જે ટીમ આવી રહી છે એમને સુરક્ષા કરવા માટે પોલીસનો સ્ટાફ જોડે આવીને ગામ લોકોને ડરાવીને, ધમકાવીને અને એની જમીન હડપી લેવા માટે, એમના ઘરો તોડવી માટે તોડી નાખવા માટે એક જાતનો ષડયંત્ર ગોઠવાઈ રહ્યો છે.
ના પોલીસ વાળાને બોલાવો.
એવા સમયની અંદર આ લોકો બધા ભયમાં છે. જે રીતે દિવસ નીકળે તો રાત નહીં નીકળતી, રાત નીકળે તો દિવસ નથી નીકળતી, એવી રીતે બહુ દુઃખમાં છે. એક તો અભણ છે અને ગરીબ છે અને સૌરાષ્ટ્રમાં જઈને પછી એ લોકો જીવે છે. માન માન થોડા ઘણા પૈસા લાવીને પછી કપડાં લઈને અને બે ટાઈમનો રોટલો ખાઈને જીવે છે અને થોડી ઘણી જમીન છે એમના કરી ખાય છે. તો આ ખરેખર બહુ દુઃખની બાબત છે. જે સમસ્યા અમારા વિસ્તારમાં જે છે, અમારા વિસ્તારમાં શિક્ષકની ઘટ છે, અમારા વિસ્તારની અંદર સ્કૂલો નથી, અમારા વિસ્તારની અંદર દવાખાના નથી અને એકસો આઠ આવે છે તો અડધા રસ્તેથી વળી જાય છે અને રસ્તાના હવાના કારણે મા બેન દીકરીઓ રસ્તામાં જીવન ટૂંકાવે છે. જે જરૂર તે કરતા નથી પણ જે બિનજરૂરી વસ્તુ છે તે કરવામાં આવે છે. તો અમને સખત હાઇડ્રો પ્રોજેક્ટ છે અને પાવર વીજળી ઉત્પાદન કરવા માટેનો પ્રોજેક્ટ છે એવું કહેવાય છે. અમે સખત અમને ખ્યાલ નથી આ મૂકવું જોઈએ અને કેટલી જમીન જશે, કેટલા ગામો જશે. દસ થી અગિયાર ગામની અંદર આ જે આ ગામો જવાના છે એમના અમારા વિરોધ છે અને તમામ ગામના લોકો ભેગા થઈને સમૂહ બધા વિરોધ કર્યા છે અને આ પ્રોજેક્ટ ના.
સમગ્ર ઘટના જોઈએ અને લોકોના વિચાર તમે સાંભળ્યા. લોકો શું કહેવા માંગે છે કે અમે અહીંથી મરી જઈશું પણ અમારે વિસ્થાપિત નથી થવું. સરકારનો દાવો છે કે હાઇડ્રો પ્રોજેક્ટ આવશે, વીજળી ઉત્પન્ન થશે, પાણીની સમસ્યાનો હલ થશે, પણ સચ્ચાઈ જોવા જઈએ તો આદિવાસી વિસ્તારમાં અમુક ગામો એવા છે જ્યાં આજ સુધી પણ વીજળી નથી પહોંચી. પાણીની સમસ્યાથી દરેક ગામો પીડાય છે. ઉનાળાના બે થી ત્રણ મહિનામાં પાણીની સમસ્યાથી દરેક ગામોમાં પીડા ઉત્પન્ન થાય છે. ગામના લોકો બેડા લઈ કિલોમીટરો સુધી પાણી લેવા માટે જાય છે. આ સમસ્યા અગાઉથી પણ છે. જ્યારે નર્મદા ડેમ માટે પણ એવું જ કહેવામાં આવ્યું કે નર્મદા ડેમ થકી પાણી મળશે, પણ નર્મદા ડેમના વિસ્તારના નીચેના જ વિસ્તારના લોકોને આજે પણ પાણી માટે રઝળપાટ કરવા પડે છે. વિસ્થાપિત કરી દેવા પછી ફક્ત વિસ્થાપિતોએ મજૂરી કરીને જીવવા માટે મજબૂર થઈ જતા હોય છે. બાકી એમના પરિવાર, એમની આગલી પેઢીનું કોઈ જ ભલું થતું નથી. એમને દુઃખ અને યાતના સિવાય કંઈ જ મળતું નથી. નસવાડી વિસ્તારના આદિવાસી વિસ્તારના લોકો સમજે છે કે અમારે અહીંથી વિસ્થાપિત થઈને જવું નથી, કારણ કે હાઇડ્રો પ્રોજેક્ટ કેટલા કિલોમીટર વિસ્તારમાં બનશે એ હજુ સુધી કોઈ પ્લાન નક્કી નથી. પણ એમણે નક્કી કરી લીધું છે કે અમે મરશું તો અહીં અહીં જ અને જીવશું તો પણ અહીં જ, કારણ કે અમારી બાપ દાદાની જમીન છે, અમારે અહીંથી કોઈ જગ્યાએ જવું નથી. કારણ કે જે પ્રોજેક્ટ છે એ ફક્ત ઉદ્યોગપતિઓના ઉપયોગ માટે છે, બાકી આદિવાસીઓના ઉપયોગમાં ફક્ત એટલું જ આવે છે કે એમની જમીન જે છે એ છીનવી લેવામાં આવે છે અને એમની જમીન ઉપર પ્રોજેક્ટો બનાવી એમને ઘર બેઘર અને જમીન વગરના કરી દેવામાં આવે છે અને વિસ્થાપિતોની લિસ્ટમાં નામ ઉમેરી દેવામાં આવે છે અને પછી આખી જિંદગી પેઢી ટુ પેઢી ફક્ત મજૂરી કરવાને લાયક જ બચતા હોય છે.
નર્મદા જિલ્લામાં પણ ઘણા એવા ગામો છે જેમની પરિસ્થિતિ આજે પણ આ જ પરિસ્થિતિમાં જીવે છે.